નાગ પંચમી ભારતનો એક પ્રાચીન અને લોકપ્રિય તહેવાર છે, જે શ્રાવણ મહિનાની શુદ્ધ પંચમીના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે અને સર્પો પ્રત્યે આદર વ્યક્ત કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં નાગ દેવતાઓને પાતાળ લોકના રક્ષક અને દેવતાઓના સેવક તરીકે માનવામાં આવે છે. તેઓને પૂજવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતાનસુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. Nag Panchમીનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે અને તેની સાથે અનેક પુરાણોકથાઓ જોડાયેલી છે. મહાભારતમાં જણાવ્યા મુજબ જન્મેજય નામના રાજાએ પોતાના પિતાનો બદલો લેવા માટે સાપયજ્ઞ કર્યો હતો, જેમાં તક્ષક નાગને બલિ આપવા બોલાવવામાં આવ્યો હતો, પરંતુ આસ્તિક મુનિએ આ યજ્ઞ રોકાવ્યો. આ ઘટના શ્રાવણ મહિનાની પંચમીના દિવસે બની હતી અને ત્યારથી આ દિવસ નાગપંચમી તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણની બાળલીલાઓમાં પણ નાગ પંચમીનું મહત્વ છે, જ્યાં શ્રીકૃષ્ણે કાળીય નાગને પરાજિત કરીને યમુના નદીમાંથી દૂર જવા કહ્યું હતું. સમુદ્રમંથન વખતે વસુકી નાગે દોર તરીકે સેવા આપી હતી, જેનાથી નાગોને દૈવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે ભક્તો વહેલી સવારે સ્નાન કરીને નવા કે સ્વચ્છ કપડાં પહેરે છે અને ઘરમાં અથવા મંદિરમાં નાગ દેવતાની પ્રતિમા સ્થાપિત કરે છે. દૂધ, ફૂલ, ચંદન, હળદર, કુંકુ અને અક્ષતથી પૂજા કરવામાં આવે છે. અનેક લોકો આ દિવસે ઉપવાસ રાખે છે અને ફળાહાર લે છે. નાગ પંચમીની કથા સાંભળીને આરતી કરવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારોમાં કેટલાક લોકો જીવંત સાપોને પકડીને તેમની પૂજા કર્યા બાદ જંગલમાં મુક્ત કરે છે, જે પર્યાવરણ અને પ્રાણી સંરક્ષણ માટે લાભદાયક છે. આ દિવસે ખેતરમાં હળ ચલાવવું કે ખોદકામ કરવું અશુભ માનવામાં આવે છે, જેથી સાપોના બિલને નુકસાન ન થાય. ઘરના દ્વાર પર હળદર અને કુંકુથી નાગનું ચિત્ર બનાવવાનું પણ શુભ માનવામાં આવે છે. નાગ પંચમી પાછળ વૈજ્ઞાનિક કારણો પણ છે. સર્પો ખેતરોમાં ઉંદરોની સંખ્યા નિયંત્રિત કરે છે, જે ખેતી માટે ફાયદાકારક છે. આ તહેવાર માનવ અને પ્રાણી વચ્ચે સહઅસ્તિત્વની ભાવના જગાડે છે. શ્રાવણ મહિનામાં વરસાદને કારણે સાપો પોતાના બિલમાંથી બહાર આવે છે અને નાગ પંચમીની પરંપરા તેમને નુકસાન ન પહોંચાડવા માટે યાદ અપાવે છે. આ માત્ર ધાર્મિક વિધિ જ નથી, પરંતુ પર્યાવરણ જાળવવાની સંસ્કૃતિનો ભાગ છે.
ભારત સિવાય નેપાળ, બાંગ્લાદેશ, શ્રીલંકા જેવા દેશોમાં પણ નાગ પૂજાની પરંપરા છે. દક્ષિણ ભારતમાં કેરળનું મન્નારાશાલા મંદિર અને કર્ણાટકનું નાગેશ્વર મંદિર નાગપંચમી માટે પ્રસિદ્ધ છે. આ તહેવારનો સામાજિક સંદેશ સ્પષ્ટ છે: પ્રકૃતિ અને પ્રાણીઓ સાથે સંતુલિત જીવન જીવવું જરૂરી છે. શહેરોમાં જીવંત સાપોની પૂજા કરતા પ્રતિમા પૂજવાનો પ્રચાર વધી રહ્યો છે, જેથી સાપોને ત્રાસ ન મળે. અનેક વન્યજીવ સંસ્થાઓ આ દિવસે સ્નેક અવેરનેસ કેમ્પેઇન ચલાવે છે, જેમાં લોકોમાં સાપોની ઓળખ, તેમના ઉપયોગી ફાયદા અને તેમને કેવી રીતે બચાવવા તે અંગે જાગૃતિ ફેલાવવામાં આવે છે. નાગપંચમી આપણને ભક્તિ સાથે સાથે પ્રકૃતિ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અવસર આપે છે. આ તહેવાર બતાવે છે કે માનવ જીવન માટે અન્ય પ્રાણીઓનું અસ્તિત્વ કેટલું અગત્યનું છે. ભક્તિ, પરંપરા, સંસ્કૃતિ અને વૈજ્ઞાનિક સમજણનો સરસ સમન્વય નાગપંચમીને અનોખો બનાવે છે. તે માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ પર્યાવરણ પ્રત્યેના પ્રેમ અને રક્ષણનો પ્રતીક છે. આથી નાગપંચમીનો દિવસ આપણે સૌ માટે એક પ્રેરણા છે કે આપણે પ્રકૃતિના દરેક જીવનું રક્ષણ કરવું જોઈએ અને સહઅસ્તિત્વની ભાવના સાથે જીવન જીવવું જોઈએ.